એટલે કે નમસ્કાર ફ્રેન્ડ, હું છું singer and comedy actor Laxman Gohel.
થઈ ગયું ચાલુ.
શું કરો છો બધા, મજામાં? મિત્રો, ફટાફટ live માં જોડે જજો અને જેટલો બને એટલો વિડીયોને 100% શેર કરી દેજો. હો આદત પડી મને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં ઝુરી ઝુરી મરવાની. હે મારા રોમ દયા કર્મની દીધી રે સજા, હે મારા રોમ કિયા કર્મની દીધી રે સજા. આ જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. તો મિત્રો, અમારા comedy video તમને કેવા લાગે છે 100% કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, થોડા સમયથી અમારા comedy video આયા નહીં, પરંતુ 2 દિવસમાં લેટેસ્ટ વિડીયો તમને જોવા મળશે. જોરદાર ધમાકેદાર કોમેડી હશે મિત્રો. તો ફટાફટ કમેન્ટમાં જણાવજો કે અમારા comedy video તમને કેવા લાગે છે. હો પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, અને પ્રેમ ન જાણે કોઈ, જો જાણે તો આ જગતમાં એનાથી જુદા ન કોઈ. જો જાણે તો આ જગતમાં એનાથી જુદા ન કોઈ. તો પ્લીઝ ફટાફટ live માં જોડે જાઓ, થોડી ઘણી મોજ કરીશું. અને મિત્રો, હાલમાં થોડોક ફેસબુકનો એક પ્રોબ્લેમ બી ચાલી રહ્યો છે, જે ફેસબુક અત્યારે લોગિન નહીં થઈ રહ્યું, અનલોક થઈ ગયું છે આપોઆપ. ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, મેટાની તમામ જે પણ પેલી એપ્લિકેશન હતી એ બધી જ આપોઆપ બેન યાની કે અનલોગિન થઈ ગઈ છે. તો મિત્રો, ગૂગલમાં સર્ચ કરવાથી એવું જાણવા મળ્યું છે કે મિનિમમ કલાક દોઢ કલાકમાં સ્ટાર્ટ થઈ જશે. તો ચિંતાનો કોઈ વિષય નહીં મિત્રો, કલાક દોઢ કલાકમાં ફટાફટ ચાલુ થઈ જશે ફેસબુક અને મેટાની તમામ એપ્લિકેશનો.
કનેક્શન ચાલશે.
તો શું કહેશો?
આ શું થયું આમાં ખબર નહીં પડી.
ગતું રહ્યું. જસ્ટ નાવ.
તું જોઉં છું.
પહેલેનું છે, જતું રહ્યું.
ના જઈલા.
જતું રહ્યું, લેજો. સેવાય થઈ ગયું.
હવે ચાલુ live છે આમાં.
અહીંયા બતાવતું નહીં. ચાલુ છે.
લાઈટ કેમ બંધ થઈ ગઈ ખબર ના પડી.
તો મિત્રો, જણાવજો કે અમારા comedy video તમને કેવા લાગે છે અને ફટાફટ live માં જોડાઈ જાઓ.
બંધ કરીએ, લાઈટ બંધ થઈ ગઈ.